દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, વિટામિનોનો રાજા એટલે બી ટ્વેલ્વ. બી ટ્વેલ્વ એક એવું વિટામિન છે કે આખા શરીરને જો એની ઉણપ હોય તો આખા શરીરને અસ્થિર કરી નાખે છે. આ બોડીની અંદર જેટલા જેટલા ઓર્ગન છે એ બધા જ ઓર્ગનને અને જે બ્લડ છે એ બ્લડના સર્ક્યુલેશન માટે પણ બધાને બી ટ્વેલ્વની જરૂર છે. એટલે એને બી ટ્વેલ્વને વિટામિનોનો રાજા કહ્યો છે. અને તમે જોજો, બી ટ્વેલ્વ ઓછું હોય તો એના લક્ષણો કયા કયા? બી ટ્વેલ્વ ઓછું હોય આપણું વિટામિન બી ટ્વેલ્વ તો થોડું ચાલી ચાલો થાક લાગે, થોડું કામ કરો થાક લાગે, પગમાં ઝણઝણાટી થાય, હાથ પગમાં ખાલી ચડી જાય, પગના તળિયામાં બળતરા થાય, આ બધા જ લક્ષણો. દાદર ચડો તો થાક લાગી જાય, ડાયજેશન સિસ્ટમ ઉપર એની જબરજસ્ત ઇફેક્ટ થાય છે. કોઈ પણ તમે ખોરાક લો તો એ ડાયજેસ્ટ થતો નથી, એમાંથી ગેસનું ફોર્મેશન થાય છે, એસિડિટી થાય છે, ડાયજેશન સિસ્ટમ આખી અપસેટ કરી નાખે છે, ભૂખ નથી લાગતી. આ બધા લક્ષણો જે છે એ બી ટ્વેલ્વની ડેફિશિયન્સી, એની ઉણપના લક્ષણો છે. આખી બોડીને ઇમ્બેલેન્સ કરી દે છે. તો આ બી ટ્વેલ્વ આપણે આ આ લક્ષણો જણાય તો રિપોર્ટ કઢાવો બી ટ્વેલ્વનો. બી ટ્વેલ્વ ઓછું હોય તો એલોપેથીમાં આંતરે દિવસે બી ટ્વેલ્વના ઇન્જેક્શનો આપે છે, પાંચથી સાત દિવસનો એનો કોર્સ હોય છે. અથવા તો ન્યુરોબિયોન કરીને આવે છે બી ટ્વેલ્વની ટેબ્લેટ, એ તમને મહિનો બે મહિના ખાવા આપે છે મિત્રો. પણ એના કરતાં નેચરલ એક તમને ડાયટ બતાવું કે જેનાથી બી ટ્વેલ્વ રોકેટ ગતિએ વધી શકે. મિત્રો, બી ટ્વેલ્વ દહીંમાં છે, તો દહીં સવારે અથવા બપોરે, બપોર પછી સાંજે ક્યારેય દહીં નહીં ખાવાનું. લંચમાં અથવા તો સવારે નાસ્તામાં દહીંની અંદર બે વસ્તુ મિક્સ કરો. એક છે ગોળ નાખો અને બીજું છે ફુદીનો. ફુદીનો અને ગોળ દહીંની અંદર મિક્સ કરી અને દહીંને ચમચીથી તમે ગોળને પણ મિક્સ કરી દો, અંદર ઓગાળી દો અને ફુદીનાને પણ ક્રશ કરીને નાખી દો અને મિક્સ કરી અને રોજ સો દોઢસો બસો ગ્રામ જેટલું સવારે અથવા બપોરે લંચમાં ખાવાનું રાખો. મિત્રો, તમારું બી ટ્વેલ્વ ઓછું હશે તો નેચરલ કોઈ પણ ઇન્જેક્શન કે ગોળી વગર ધીમે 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 બી ટ્વેલ્વનું લેવલ વધવા માંડશે અને ધીમે ધીમે એના લક્ષણો જે છે ને ધીમે ધીમે જતા રહેશે. તો ખાસ આ વિટામિનોનો રાજા. અને અત્યારે બહુ પ્રોબ્લેમ છે બી ટ્વેલ્વ. ઘણા કહે છે કે આરઓનું પાણી આવ્યું પછી આરઓનું પાણી બધા લે છે એટલે બી ટ્વેલ્વ મળતું નથી. એટલે ઘણા લોકો, મેક્ઝિમમ લોકોને બી ટ્વેલ્વના પ્રોબ્લેમ હોય છે, બી ટ્વેલ્વ ઓછું હોય છે. અને બી ટ્વેલ્વ ઓછું હોય તો એક તો આપણી નર્વસ સિસ્ટમ પર બી ટ્વેલ્વની બહુ ઇફેક્ટ થાય છે.
નર્વસ સિસ્ટમ આખી બ્રેકડાઉન થઈ જાય છે, એટલે કોઈ પણ કામ કરવામાં ચિત્ત નથી લાગતું, એનાથી કંટાળો આવે, સ્ફૂર્તિ નથી રહેતી. તો સમજવાનું કે કદાચ તમે બી ટ્વેલ્વની ઉણપના શિકાર હોઈ શકો. આવું હોય તો બી ટ્વેલ્વનો રિપોર્ટ કરાવી લો અને ઓછું હોય તો અમે નેચરલ જે તમને રસ્તો બતાવ્યો એ દહીં, ફુદીનો અને ગોળ એ મિક્સ કરીને લેવાનું રાખશો મિત્રો. યાદ રાખો, સવારે નાસ્તામાં કે લંચમાં લેવાનું છે, બપોર પછી દહીં નહીં, કારણ કે આયુર્વેદ કહે છે કે મૂરા, મોગરીને દહીં બપોર પછી નહીં. આ ત્રણ વસ્તુ બપોર પછી ના ખવાય, નિષેધ છે આયુર્વેદનો પણ, કારણ કે દહીં જે છે એ દહીંમાં પ્રોબાયોટિક છે, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે, એ ડાયજેશન સિસ્ટમને પણ પાવરફુલ કરે છે. એટલે બી ટ્વેલ્વની સાથે સાથે આપણને પ્રોબાયોટિક પણ મળે છે અને એ લેક્ટોબેસિલસ બેક્ટેરિયા જે આંતરડામાં રહે છે, નાના આંતરડામાં, તો આપણા નાના આંતરડાની ડાયજેશનની પ્રક્રિયા પણ બહુ જ સરસ કરે છે અને ખોરાકને બ્રેકડાઉન કરવાનું કામ એ બેક્ટેરિયા કરે છે, ગુડ બેક્ટેરિયા. તો મિત્રો, જો તમને આવા લક્ષણો જણાય તો બી ટ્વેલ્વની તપાસ કરાવો અને ઉણપ હોય તો મેં કહ્યું એ ચાલુ કરી દો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.